માહો ભળન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
ઓહો, બોલો બોલો હાઢુ. અરે યાર કશો તને તું તાર આવો આવો, તું તાર ધમ ધમાટ કરતા આવો ને તું તાર તમારે જે જોશે પેલા એમ કહી દો, હું ખાવાનું બનાવું. અરે તમે કહેતા તો સંઘળનું શાક બનાવું, મેથીના પરોઠા બનાવું, દૂધી શાક બનાવું, કયો બનાવું? તમે કહેશો એ બનાવું. તું તાર તમે કહેશો કચરિયું, શ્રીખંડ બધું બનાવું, ચિંતા નહીં કર. તું તાર ધમ ધમાટ, તું તાર પચાસ જણા લઈને આવો તોય આવો, આપડે પાછા પડે એવા થઈ યાર. તાના તમે તું તાર આવો યાર, આવો. હલો, હા હા હા, એ તો ચિંતા ના કરજો, હાલ જ બજારમાં જઈને બધું લઈ આવું હું. તમે જો તેલનો ડબ્બા બધું લઈ આવો તો વાત ખાલી ઓર્ડર કરવાનો તો મારે આ જોવો, આ બનાવો, ભાવતું વસ્તુ એ બધું બનાવી દઉં. શ્રીખંડ કયો, પરોઠા કયો, દૂધીનું શાક કયો, બટાકાનું શાક કયો, કરી કયો, ભજીયો કયો, બધું ઓલી શોર બધું બનાવી દઈએ આપણે યાર. હા આવો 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 આવો. હું કહું છું લે, પેલા આવું છે ને તું ઘેર રહેજે પાવ, તારું નહીં.
હા. એ હારું.
ઓહો, ઘર મેલું તો જઈને પાવ, હું આવું છું હાલ જ.
એ હા જી આવ.
તાર માહો આવું છું.
માવો આવી.
ઓહો, એટલે છે ને તું ઘરનું ના તો ઘરનું બાયનું જોઈને બેહી રહે, કોઈ આવે ચોર બોર બેહી ના જાય ઘરમાં.
હા મહાના. હમ.
હવે હું હાલ જ બધું તેલનો ડબ્બો બધું બજારમાં જઈને લઈ આવું.
હા લઈ આવ.
હા રે કેન ભાવ શીખ્યા શું કરો છો?
એટલે બોલો વિશુભાઈ.
અરે ઘરમાં ઘરમાં શું કરો છો ભલા આદમી?
અરે અહીંયા પેલો ગોદરો બોદરો કૂતરો અમારે ભૂઈ પાડી દીધો, તો બાયનું ખુલ્લું મેં કીધું ને તે
પાહો તમારા ઘરમાં ગોદરો પાડવા કૂતરો આવે છે?
તાને એક તો પેલો ડોમચિયાનો પાયો આવે ને એ આડી દે તો ઉધેવ ખાઈ જીધું, પાહો એના ઉપર કૂદ્યું તો બધું પડ્યું ભૂઈ.
હા બરાબર. હું કહું એ એ બધી એ બધી વાત જજ મૂકજો તમે.
એટલે હરખું તો કરવું પડે ને.
હું કહું છું પેલા બટાકા અને તેલ ને એવું આલજો થોડું કોમ સાથે.
બોલો, બટાકા તેલ ને એવું બધું લેવું હોય?
ઓહો, જો બટાકા આલો, તેલ આલો, ડુંગળી આલો, રઈ આલો, મરચું આલો, જીરું આલો, તપેલી આલો, બધું આલો યાર, થોડું કોમ પડ્યું છે મારું પાડું.
મારી વાત સાંભળો, તમને હાલું વધુ, પણ એક વસ્તુ નહીં મારા ઘેર, તપેલી નહીં, તપેલી સ પણ ધોવાની સ બાકી હ.
હા, હું નહીં કશો વાંધો નહીં, એ તો ઘેરથી તપેલી લઈ લઈએ હું.
હા તો થોડું પડ્યું તે થોડું તમે લઈ જાઓ, થોડું હું રાખું.
એ યાર પછી તમે હજી તમે લાવજો તો હું પૈસા આલે, પણ અત્યારે થોડું કોમ છે, ઇમરજન્સી શું.
હા હેડો, તમે તમારું કામ પતાવો, હું મારું હજી આ બધું આપણે કરીશું.
હા હા તો લેતા આવજો હેડો.
અત્યારે હોજની વાત હોજે, અત્યારે તમને આલું બરોબર.
ઓ લેતા આવજો.
સારું હેડો, હું આલું હેડો.
એ હા
એક કામ કરો, મારે થોડો પેલો ડોમેચો ભાઈ ગયો એનું હરખું કરો, હું છોકરાને મોકલું હું લઈને બધું હેડો.
હા, અમારો છોકરો શીખે તારે આવશે તમારે તે.
હમણાં હાલ જોડે આવ્યો, હાલ જ મોકલું હેડો તમે. હો
બરોબર. હા તો ફટાફટ મોકલજો પા, હું કઉ છું ફટાફટ મોકલજો.
એ હા મોકલું તમને, લઈને મોકલું બધું.
અલે મારા હાઢું ફોન આવ્યો છે. બોલો બોલો હાઢુ.
હા હા, કેટલા આયા? ઓહો હો, એક ડબ્બો તેલનો તેલનો વીસ કિલો બટાકા કરો, વીસ કિલો બટાકા. ઓ મગફળી પેલા થેપલા ને એવું બનાવે. આ તો લગન વાળા લગન છે અમાર ઘેર. અહીં કરો, પોટ ડબ્બા તેલના કરી દો, ઘી કરો, બટાકા, ડુંગળી, ગાજરિયો, બટા અને શિખરના ભીખા બધું જે હોય તે ભરી જ દો. હા, એ તો આજે તમને એ તો પેલા બજારમાં આવ્યો ને તે દુકાન વાળા હંગાતી યાર તેલના ડબ્બા ને એવું બધું પોત ડબ્બા તેલના રખાયા. તાણે યાર હા તું કદી મધી આવો ને યાર ખવડાવો ને લોચા પર પા. હારું આવો ફટાફટ આવો.
અને લે આ મોટી મોટી ફેંકવાનું ચમનું શીખ્યા તમે વળી?
તમે તમને ખબર ના પડે યાર આ બધું એ તો પછી કહે. હું કહું છું પેલો છોકરો આવે તો ફટાફટ મોકલો બધું લઈને, મારા રોધવું છે યાર.
એ તો મોકલું પાછા માગી ખાવું લે ભાતમાં લવિંગ માગી હી.
હવે ભાઈ માગ ભાતમાં લવિંગ માગવાના દાડા છે એટલે માગવું પડશે, અમે કોઈ નહીં રાખીએ, આલી દઈશું પાછું.
પણ આવી મોટી મોટી ફેંકવાની નિયતિ હારું હેડો જો તમે જે કરવાનું કરો, હું મોકલું છોકરાને તમે બધું બનાવતા છો પાહા.
તાને વળી હા ફટાફટ મોકલજો, મારા પાસે ઇમરજન્સી કેસ છે.
હારું હેડો,
હારું હેડો. અને ચો મોકલો છે છોકરો?
અભી હાલ મોકલું, અભી હાલ.
ના તો પેલું હેલિકોપ્ટર તો હેલિકોપ્ટરમાં મોકલો બધું લઈ, વચ્ચે ઊંચો ના થાય તો ફટાફટ મોકલજો.
હે ધણી, હે તમારો ફોન આવ્યો હો. આનો ખબર તમારો ફોન આવ્યો. આ તો જલેબી ગોઠિયા તું જોવું તો મોહનથાળ બરફી બધું બનાવ્યું હો. હે એક કામ કરજો, ઓમાં ને ઓમાં જલેબી પર જે ઓમાં ગોઠિયા બધું ફૂલ અને હું તમે ભરી લેજે. શું કીધું? અને પૈસા લે ને તો ના ના પાડતો, તાર મહોન થોડો એવો છે, પછી નહીં આલે, ફટલે લઈ જ લેવાય. શું કીધું? આ તો બધું ભરી લઈએ. શું કીધું? અને હે ધરે ખાજે. શું કીધું? હું તો બહુ ખાય આમ આવું જાડો થઈ ગયું એ થઈ જાય. હે ચાલ.
જોઈ લો, મારી જાઓ મારી જાઓ દોરા મારી જાઓ, મારી જાઓ, મારે તાંગલ જાઓ. તાના આ ચૂલા આપણે હળગાવાના હોય, બૈરો હળગાવ.
કોણ હળગાવ?
તમે બૈરું છો?
એટલે આ બૈરું નહીં પણ ડોશી ખેતરમાં જશે એટલે મારા નાહવા માટે પાણી મેલું છું, આ એમાં હળગાવું છું.
તમે ખોટા જીવો છો, ખોટા જીવો છો. ના તો પેન જતા સમારી લઈ લો ચોક જાય.
આ તમે શું કરો છો ઘેર?
એ બધી વાત જાજો, અમે જે કરતા હું કહું છું આપણે ફટાફટ યાર તમે મારી વસ્તુ જો હાલ દેજો ફટાફટ. પેલું બેસન લેતા આવો ગોટા બનાવવાનું અને
ભાઈ મારે ગોટા નહીં બનાવવાના.
મારે બનાવવાના છે યાર. હોભળત ખરા છે યાર, બૈરામ પાછા મોઢું લે હોતે. બેસન લેતા આવો, ગોળનો રવો લેતા આવો, પછી પેલી જાડી શો લેતા આવો, પછી પેલું બુરું ખોટ લેતા આવો.
કમાઈ નહીં કરવાની.
એ જે કરવાનું હોય સોજી લેતા આવો ફટાફટ, મારા કોમ છે યાર. ઉભા થજો હજો, ફટાફટ ઉભા થજો.
અલ્યા પણ આટલું બધું લઈ જઈને કરશો હું તમે?
એ મારે જે કરવાનું કામ ફટાફટ ઉભા થજો તમે યાર. હોય એક તો અલે યાર ઉભા થો કે યાર, તમે તો યાર બૈરા જેવું કર્યું છે.
મારે અલ્યા અલે
જો ફટાફટ. અલે યાર પાછો આવું પડે જજો.
અરે મફતનું લેવો ને પાછો પાવર આટલો બધો આ.
તાના એક તો હોય દેખાય છે, દેખાય છે, તમે જોજો. આનો એક તો મોડું થાય છે.
અલ્યા તને
આયા
અલ્યા ભાઈ હા માર આ બધું ભરવા દે થેલીમાં.
હા ફટાફટ પડો યાર, મોડું થાય છે. એક તો મારો હાઢી ફેદ આવી ગયો છે પેન. આયા આ માઈ કાંગલી જેવું છે ડોહલું, મને ચાલે છે
અલ્યા હા માર કે ભાઈ. અલ્યા લે ખબર થેલીમાં ભરી હોય જે તું એ આલી છે.
એવું છે.
ઓવા
ચાલશે હવે એટલું તો એટલું ફટાફટ. અને હું કહું છું પછી આવી જાઉં પાછું. આ એક તો થોપલા બોપલા વચમાં વચમાં રાખ્યું છે શીખર કેવો સાપડું બનાવ્યું છે.
અલ્યા ભાઈ ધાન તું ધાન.
હા, શીખર હાથું કેટલા રહ્યા છે દેખાતા જ નહીં. ઓહોહોહોહો.
હા
આइए આપકા ઇંતજાર હે.
કેવું થઈ જાય? હા અરે વાહ વાહ,
અરે યાર હાથું તમે શીખ્યા, તમારે તો રાહ જોયાનો ધ્યાન તો મારી ઓખો દુખાવા માંડી.
અહીંયા આપણા રિક્ષામાં અહીંયા રસ્તામાં ઉતારી દીધો, હું કરું કયો તારી યાર.
બાબા વાત તો મારા હાથું આવું તે મને તો મજા આવશે. બેહો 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 જોજો.
અરે વાત સાચી. હા બે છોકરા બે,
કાંઈ મને તો યાર કેવું થતું હતું યાર, તમારા હાથું આજે આવું કદી મારી.
હું વાત કરો ના હોય યાર, મને હરખ નાતો હો, મને મારીને હરખ નો વાહ હો.
અરે રે તારા ઉભા ઉભા બેહો. અરે આમાં તો હા ના હા પાણી પાણી પીવાનો ભાવ ના બેહો બેહો.
ના ના પોણી લાવ લાવ યાર. હાય જો તમે આવો છે ને એટલો
હા બોના હા હા પાણી પાણી પીતું ના બે પાલા ઠોક. અરે યાર હાથું હું વાત કરું, મને કોઈ કોઈ થાય યાર તાને યાર
શું વાત કરો? હારો પપ્પી ના કરી દેતા યાર પહા હરખનું હરખનું પહાડ યાર. તમે તો યાર પહા નેનપણ ના પેલા એ નહીં આપણે તો.
યાર ઓમ ચાલો આમ કેટલા દાડે મારા હાડું આવી યાર.
અરે બસ યાર થોડું માપમાં યાર, આ શરીર આ શરીર આવી રહ્યું યાર માપમાં હોય યાર.
ના વાગે હાડું યાર. અરે રે યાર હાડું મને તો હું કરું હું ના કરું એવું થાય છે. ના પાલું મુચ્ચા તાર.
હા મુચ્યા હારો.
તમે કહેતા જ રવા દો હોય.
ના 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 મુચ્યા તમારું એ મારું કરવું હોય યાર.
બેહો બેહો.
હા ભાઈ વાત નહીં થાય હો ભાઈ.
અરે યાર હાડું તમે જો તો કેવું કેવું બનાવવાનું હતું યાર.
હા
તમે બે દાડા વહેલા ફોન કર્યો ને તો મોહનથાળ, પછી સંગળણ શાક, પછી પેલો બરફી પેડા પેડા કારેલાનો કંકણ બધું બનાવવાનું હતું.
હા હા શું વાત કરો યાર? પેડા બરફી મને બહુ ભાવે, મારું પ્રિય વસ્તુ છે યાર.
પણ બોના થોડા આગા બેસો બેટા.
શું વાત કરો?
કેટલા દાડે મળે છે?
હા
અરે યાર કેવું કેવું બનાવવાનું હતું યાર, તમે પણ બે દાડા પહેલા ફોન કરવાનો હતો યાર.
હું તો વહેલા ફોન કરવા સારું રિચાર્જ પતી ગયું હતું ને તે દેખા થઈ ગયા યાર. શું કરું તારે?
હા ઓમાં આપડે તો આ લોચા બહુ થઈ ગયા હતું.
ઓ મારું જીવ લોચા એટલે
યાર એ પેલું શું કહેવાય, પેલો ભજીયો ભજીયો બનાવવાનો હતો તાને મોહનથાળ ને બધું હતું.
એ વાત
હા આવો માં ત્યાં આયા.
અલ્યા બોના તાર માહો આવ્યો તો તાર બોનો હર્યો.
ઓ આ બે
હવે ફોન કેવું ચાલે? ફોન પાણી પીધું?
હા બે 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 હો યાર.
હા, બે બે.
હા, કેવું ચાલે? શાંતિ આમ તને તન ચાલે ને?
તૈયાર થાય એટલે જબરું ચાલે.
શું વાત કરો?
ચાલે એ હાઢુ આમ, અલે આ જોરો હાઢુ અમારા.
આ મારા મહા બુડા, તમે જુઓ ને મને કેવો હરખ થયો.
ફરક તો થાય તો મને કોઈ કોઈ થાય છે.
થાય થાય ભાઈ, થાય, કેમ ના થાય યાર.
મહા, તમે પેલા આવ્યા ને તો અમે કેવું કેવું ખાવાનું બનાવ્યું તું, એ ડુંગળી બટાકાનું શાક, પછી એના તે સંગોળાનું શાક,
હા, શું વાત કરે?
બસ એટલા લાખ બેટા, એટલા
દૂધીનું.
શું વાત કરે?
લાખ એટલા લાખ બહુ ના ખાય, નકર પાણી મોઢામાં આવશે.
અરે ભાઈ, પોણી વળી જશે. અરે માપમાં રહીએ, પોણી વળી જશે. હા હા, એ તો વાત છે.
મારો છોકરો કોનો મારો પાવ મારજો. હા બેટા, હું કહું છું, ના તો તમે ભણવા બે પેટ રમવા જાઓ, રેતી મારો તો તો હા.
હા
અને હું અરે હાજુ આજ તો કાજુ કતરીનું શાક બનાવું.
હા, શાંતિ રમો.
બેહો બેહો, કાજુ કતરી.
કેવું કેવું કેવું? ઉભો રહો, ઉભો કેવું કેવું? કાજુ કતલી?
ઓહો ઓહો, બેહો બેહો, દા બેહો ખાલી.
અરે વાહ, માં તો પ્રિય યાર. ફટાફટ બનાવજે બાબુ, બેહું હોય. હા, આ તો ધાઈને ખાવું છે. હા, સાચી ગયો.
આ ટ્રેક્ટર મારું છે. ના, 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 ભોણો ટ્રેક્ટર લેવા આવ્યા છે. ના ના, મને તો મારા ભાને માર્યો.
કેવું મિત્ર? એટલે મિત્ર હાને મારે ને તને માર્યો? હા, કેમ માર્યા? મારા છોકરાને કેમ માર્યો તી?
માં ટ્રેક્ટર મારતો તો
હા હા, મેલે કામ આવ્યો સમજ્યા બાબુ થઈ ગયા હમણાં.
હું છે હું છે ઉભા રહો, હાટુ હું છે હું છે લે
છોકરા હાનો હાથે આવ્યો હે?
માં બાબા ટ્રેક્ટર લઈ
હું છે ઉભા રહો.
અરે કઈ દો અહીંયા, તારા છોકરા, મારા છોકરા હું કામ હાથે જ આવ્યો?
જતો તો રહ્યો.
વાત કરો હતી.
તો પણ હું થયું છે એ તો કયો. હાથ અડાડ્યો, હાથ અડાડ્યો તો હાથ અડાડ્યો લે.
અહીંયા અહીંયા બધી પથાઈ ગયા તા, મારે ને છોકરા વાત કરો હતી.
એ છોકરો તો શીલા એ ખરો હાટુ, એ મારા છોકરાને ધમકાવે નહીં,
તારે પણ હેનો લડે શાંતિ રમવાનું કીધું તું, લડવાનું તો કીધું તું. વાત કરો હોતે
એવું ના હોય. થોડું વાંચતા બોલો, આખું ગોમ વાપરે છે.
અને તમે ઓમ ઓમ ના કરશે, મને હરખાઈ નહીં આવતું, ગમતું નહીં યાર.
હાટુ માપો ના માપો ના સોઢે વખૂટી જાય છે.
તારે વાત કરો હોતે કોને શોધી રહી છે અહીંયા?
તાને તમારો છોકરાને ધમકાવો શરમ છે તમારા?
મર્યાદા શું તો કઈ સારું હોય ને તો હરખાઈ નહીં આવે અહીંયા.
એ તમારા મર્યાદા તેલ પીવા છે. આમ ધ્યાન કરો.
અને આ તો ધક્કો ના છે અહીંયા, આ તો ધક્કો ના છે.
અલે હાટુ બહુ ના હારું ના કરે, હાથ ઉપડી જશે.
તારે
ઓ બા, ઓ બા, તમે તમે
હે શું કર્યું? હે હે તું આખો લે ના તું મેં થઈ ગયો અહીંયા તું.
તું આગળ લે, આગળ. હા,
અહીંયા મહેમાન કરતી મને બોલે તું ધક્કો મેલ હે.
ઓ બા,
અહીંયા ગયો અહીંયા તારે પછી હવે બોલાય તો ખા
આમાં અલા લે ધોકુલા દે હાટુ હમણાં.
આ તો મહેમાન છે, તો મહેમાન છે.
તો ગયો.
તમે તમે ના
એ મહેમાનો તો એમ ઘરના તને એના હાથ લગાઈ જાય તો લાફાઈ ના મારી લે. હા
અહીંયા હજુ તો લાખો જ મેલો હું મારે તો ખબર નહીં અહીંયા.
તાના તું આમ જે છે તારા કરે બે કૂતરો નાખ્યો ને તો હારું હતું. દસ હજાર રૂપિયા ખર્ચો કર્યો.
એટલે તી મને કૂતરો કીધો અહીંયા, હું કૂતરો હું યાર બાબુ.
કૂતરો જ છે ને તાર. આ ભાઈ
મને મને
આને આખો દે. આને હેડ આમ હેડ ભાઈ આવી ગયો છું.
અહીંયા કોટો
તાને મારા કે મને પાવા કરે છે?
અહીંયા તે તો મહેમાન ગતિ બોલાય પાસે જો મઈ કેમ ન કતો.
આમ જતો રહેજે, તારું મોઢું તો પેલા બુઢિયા જેવું. હા ઉંદરા, તને મારા ઘરે મારા છોકરા ધમકો લાય તો કરે.
તારું કાચે ના જેવું હોય. હા જુઓ. હે તારું નહીં કોઈ વાત કરું છું.
અલે બાપડા ખોપલો બાપલો ઉપર લે કતું નહીં આ એ
તું હે ભાઈ ભાઈ બહુ પાવર ના આવ્યો હો.
હરા તાને બે હરો કાઢેલા. આમ હેડ હેડ આમ.
ઓ બહુ પાવર ના આવ્યો.
તને
મને ઓળખતો નહીં હતું તું.
આ તો મારો હાથની તકલીફ છે ને એટલે બોલતો નહીં વધાર.
બાપ તો મને કરે હો તો કોને કહી
તને છોકરા ધમકાવશે. હેડ, તારું મોઢું જો તે કૂતો નાખે, બે હજાર રૂપિયા ખર્ચો કર્યો. તને જો કે નવાઈ ના હોય એનું ના જોયા એ આવી જાય છે. અને સોલમાં હું મોઢું બતાવ, આમ ધ્યાન કર બુઢિયા.
અને એ તું ઓમ ઓમ ના કરી ને તો કહી દઉં.
અલે આમ ઓમ ચાલ લ્યા.
એ એ એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા એ શાંતિ રાખો લે.
તમે આ કહે છો ને
આ ભાઈ
તમે આ કહે છો
એ ઉભા રહો, એક વાત પહેલા વાત વાપરો મારી.
બોલો.
કોઈ અમે મહેમાનના રોમ રોમ કરવા આવ્યા, તમે તો એ તાગડી ડીંગડીએ ચાલે હલ્યા.
આ બુઢિયો ઓછો નહીં.
પૂછજો તું જ
એ મહેમાન મહેમાનની રીતમાં રહો, મહેમાન મહેમાનની રીતમાં રહો,
તું તું
અને એક છોકરો ઝઘડા માટે લડાઈ આવી ગયા મને અહીંયા.
શાંતિ રાખો લગી.
પેલા છોકરો લડે એમાં મારો જે ઉંદેડા જેવો મને લાફો મારી ગયો. આ મારો હાથું તને
તમે નહીં માર્યો મને, તમે નહીં માર્યો.
અરે પણ છોકરો તો લડી આ હમણાં લડીને હાલ ભેગો થઈ જાય છે. છોકરો માટે તમે ભૂલ્યા બાગ બાગ કરો હો.
પણ તીન ભા છોકરા ધમકાવે છે એકલો બારી શાંતિ ના કહેવાય.
અને તેમાં છોકરાને ધમકાયો, તે છોકરાને ધમકાયો માયા વાત કરો છે.
હવે ખબરો બે બેનો પાવર કોઈ ઓછો લાગતો નહીં, એટલે બે સમજો લગીર વાત સમજો અને આજુબાજુનો ગોમડો જોવા ચડી એવું ના કરશો તમે.
કોક વાર તો હવે મહેમાન આવ્યો હું કેટલું ખર્ચો કર, ખાન બનાવતો રહો હારું યન માટે.
એ ખાતો ખાતો જો તો ગાયો ના દેવા વાત કરો હતી.
અને પણ તમે સમજો તો ખરા લગીર. બે હા શાંતિ બે હા બે હા તમે એક વાર તો બેસજો, તમે બે હો વિશ્વભાઈ.
મને માં તો નહીં ના જોડે બેહું, પાછળ બેહું હોય
બે જ બોલ તો બે તું હું મહેમાન છું, તું
હા જો બે હું તો બે હો.
તને.
ન્યા તો બે.
હવે એક મારી વાત સમજો, કોઈક મહેમાન આવે તો બે શબ્દ કે ને તો આપણે એ મહેમાન દુશ્મન આવે ને તો આપણે ઘર વગર આવે ને એટલે ભગવાન કહેવાય.
પણ
એટલે હમું તો આવું ના કરાય, તમારામાં ભૂલ છે.
પણ હોભળાતીન ભા એ મહેમાન ગતિ આવે છે, પેલો છોકરો છોકરો લડે, એમાં છોકરા માટે શું ઝઘડો કરવાનો હોય? એમ કઈ વાત છે મારી.
અરે પણ છોકરો તો હાલ બાક્ષીને હાલ ભેગા થઈ જશે, એમાં તમે ઉલ્યા લડો હો.
તને મહેમાન ગતિ જાવ તો લડવા જાવ હોય તો આમ સારું આમ ખાવા જાવ હોય,
અને યાર મારા તો
હારું હેડો, એ બધી વાત ચર્ચા છોડો,
ખાટલું લઈ જાવ હોય.
કે યાર
મારી વાત સાંભળો, ચર્ચા છોડો, મૂળી હેડો હવે જતું કરો અને રાગી મળી અને જે કરવાનું એ કરો, નકર આવું ને આવું તો ચાલુ
અને
મને ત્યાં ગુસ્સો આવી ગયો તો, મને ગુસ્સો આવી ગયો તો મારી ખબર જબર ગુસ્સો આવી ગયો બોલો.
થશો તમે. એટલે ગુસ્સો હવે નહીં આવે પણ હે તો આપણે તો
મને તો પાવર આવ્યો તો પાવર.
ઓહો રહી તમે રહી ગયા.
હવે શાંતિ રાખો, શાંતિ રાખો. મારી એક વાત સાંભળો, ગુસ્સો તો હું નહીં આવે, પણ આપણે બહાર ચોક ગયા હોય ને તો કાબુમાં રાખવું પડે યાર.
હા, વાત સાચી છે તમારી. હા, વાત સાચી છે.
હે, શાંતિ બે હો.
હા, જો
હવે તમે બે હે ને રોમ રોમ કરો પેલા, એટલે મને ખબર પડે.
રામ રામ કરીએ છે તો દસ હજાર રૂપિયા ખર્ચો કર, છોકરો દેખી લેવાની તીન ભા.
હા, આવજો, આવો રોમ રોમ.
તે ખર્ચો કરતો તમે ફોન કરો તારે મેં આવ્યા છે, વાત કરો હોતે.
આવો મેમ મહેમાને બધી વાત જવા દો. રોમ રોમ, તમારો રોમ.
તાના જ્યાં તમે ફોન કરો તારે મેં આવ્યા છીએ ને, એને શોખને નહીં આવ્યા કોઈ વાત કરો હોતે.
અલે આ ચર્ચા સોચતા નહીં યાર.
ના તો ઘેર જાય દેજો. આ નહીં મોને
તાના ફોન કરો એટલે આવી ગયા અમે તો રાજી ખુશી. તાના
તમે બગાડવા આવ્યા તો રાજી ખુશી હોય પણ મહેમાન ગતિ કરવા આવ્યા હો.
હા ભાઈ, મારે નહીં બગાડ યાર, એ બગાડી યાર.
હા, તો મહેમાન ગતિ કરવા આવ્યા તો મહેમાન ગતિ કરીને જાઓ, શાંતિ રોટલા ખાઈને મને ઘેર એ બધી ચર્ચા જવા દો અને એકબીજાને રોમ રોમ કરીને સમાધાન કરી દો.
હા, હવે જે જે થઈ ગયું થઈ ગયું, હેરો ને હવે યાર. તાને વળી
પેલા એક વાર કે ખારી ચા બનાવો અને ચા પીવડાવીને સમાધાન કરાવી દો.
કશું નહીં પીવડાવો, એમણે બ્રહ્મ આવો. તમારે જેવું કોણ થાય?
લ્યો તાન લ્યો, મને એવું હતા
તાના
હા,
પછી
કોણ થાય તમારે જેવું?
મારી વાત સાંભળો, તમે ચા બનાવો છો ઘરમાં અને અમે બે વાત કરીએ.
વાત કરો હતી.
તો ચા બા બનાવીને આવો તે ઘઉં ભેગો ઘઉં ભેગા
હા, ચા બનાવજો પણ હિંમત ચા ના બનાવો.
રે હિંમત ચા બનાવવાની છે.
ચીલતો પાણી પીવી.
તારે તમારો મોઢો ધો.
એટલે યાર હા, હાઢુ હાઢુ થઈને હું લડો હો તમે?
અરે યાર, કોઈ સાર નહીં, કોઈ સાર નહીં, કોઈ ઝઘડા. એક છોકરા માટે આવી ગઈ મળ્યા બે જણા. જો રાગ હતો માની છોકરા, જો રાગ હતો કયો આમ માથે પડી ગયા બેટા તો માથે.
પણ તમે સમજો મારી વાત સાંભળો, છોકરો હાલ લડશી ને અને હાલ ભેગો થશે, એમાં મોટો લડીને કોઈ ફાયદો છે નહીં.
વાત સાચી યાર, છોકરો પણ આ મોટો મોં સમજતું નહીં યાર, કઈ કઈ સાચું.
તમે સો બાર મહિને આવો, આય જ્યાં રાખો એવું રાખો.
વાત સાચી યાર,
આ રીતના સંબંધ બગાડશે તો કાયમનો હસ્તો પડી જશે, બરોબર?
સમજવું પડે. હા, છોકરા કાલ બાગશે કાલ ભેગો થઈ જાય યાર.
એટલે બે સમજી સમાધાન કરી દો. હવે જે થઈ ગયું થઈ ગયું, બરોબર?
બરોબર છે ને?
આપણા તો જીએ તો આ જે સો બાર મહિને આવીએ ને એવું રાખી રાખવું પડે.
આજો બનાવ ખાવાનું.
શું બનાવશો?
તમે કયો હું બનાવું?
હા, વઘારી ખીચડી બનાવતો હોય ચાલશે એમાં તો યાર. શું કરવાનું કયો?
ભાભી એક વાત કહું, વાગ્યું જ નહીં ને?
હા, અને હું કહું સારું તો હું તો નહીં વાગી.
વાગી છે પણ તો વાંધો નહીં, મટી જશે.
હા, સમજ્યા હોય એકબીજાને વાગતા હોય, નાનપણે વાગતું તો ચાલો તારે ચાલે, હેરો વાંધો ને હવે.
હા, જો આવું ના કરો ને ભાઈ.
બસ બસ,
બસ બસ, કેવું હોય કયો શાંતિ ને આમ.
તાના તમે તો દેવામ દેવો જબર દેતા હતા.
હા, એ તો હોય હવે નાનપણમાં માર ખાતા હતા જ ને યાર તમે મારો યાર.
હું તો
આમાં આવી રીતના રહો અને
હા હા
ના બરોબર છે,
તમે સુખ શાંતિ જે ખાવાનું બનાવવાનું એ બનાવી દો. અને મારા પેલું પોણી વાળવા જાણવું હોય એટલે હું નીકળું છું, બરોબર?
હા, તો હું કહું વઘારી ખીચડી ખાઈને જ જવું છે.
હા, તમારે જે બનાવવું. અને બીજી વાર હવે ભૂલ ના થાય હો.
ચિંતા ના કરો. ના થાય.
વાપરો ના થાય. અને મારી વાત વાપરો, આમ તો મહેમાન જોડે બી રોમ રોમ કરવા આવ્યો તો એટલે કરી લીધા એ, પણ કીધું કલાક બી આવું, પણ ફોન આવ્યો તો એટલે મારે જવું પડશે પોણી
ના
હા, કશું
વાળવા.
એ પેલા કરો. હું કહું હાડું આપડે પેલું બધું તો પછી
હા
હવે આવજો ને પાછા, સુખ શાંતિ પતાવી દેજો.
બનાવીશું.
હું કીધું.
હા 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 બોલો.
હા હા, પેલું બધું તો ગુલાબ જાંબુ કાટી પેલું શું કહેવાય કાજુ કતરીનું શાક ને બધું પછી બનાવીશું.
હા, કાજુ કતરી
બીજી વખત આવશે એટલે ખાલી વઘારેલી ખીચડી કરી લઈએ તો.
કશો વાંધો નહીં, લેજો, મને તો ખાવું જ છે.
ઓ આમ કોક નહીં કેવું પડે.
એ વાત થાય, પછી ખાઈએ ખાઈએ પેલું વાય કઈ દો, પછી ખાઈએ ખીચડી.
હા, તો જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત ફક્ત મનોરંજન માટે બનાવ્યો, નહીં કોઈના વિરોધ માટે બનાવ્યો.
એ
અને કદાચ કોઈ પણ બાર ગામ જો તો નાના છોકરા બાકી ઝઘડો થતો હોય તો કોઈ દાડો મગજમાં ના લેવો, સિરિયસલી ના લઈ લેવું, પ્રેમથી પતાવી દેવું. અમારે જેવું લડતા નહીં, નકર માની શકો સંબંધ બગડશે.
હમ
તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જોગણીમાં, જય સતીમાં. અને કોમેન્ટ કરજો, અમે વઘારેલી ખીચડી ખાવા જઈએ.
હેરા જલ્દી ઠંડી થઈ જશે હવે યાર.